નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ છોટાઉદેપુર જિલ્લાના અલગ અલગ તાલુકાની મુલાકાત લીધી હતી. ચૈતર વસાવાને એકલબારા ગામ નજીકના ખુલ્લા ખેતરમાં આઠસોથી વધુ સાયકલો પડી હોવાની જાણકારી મળતા તેઓ ત્યાં પણ પહોંચ્યા હતા. છોટાઉદેપુર આદિવાસી લોકોને અલગ અલગ યોજના દ્વારા તેમને લાભ આપવામાં આવતો હોય છે, પરંતુ અધિકારીઓની બેદરકારીના લઈને તેમને સરકારની યોજનાનો લાભ મળતો નથી. આદિવાસી દીકરીઓને સરસ્વતી સાધના યોજના અંતર્ગત જે સાયકલ આપવામાં આવે છે તે આઠસોથી વધુ સાયકલો એકલબારા ગામ નજીક આવેલ ખેતરમાં ધૂળ ખાઈ રહી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આદિવાસી વિદ્યાર્થીનીઓ કે જ્યાં બસની સુવિધા ન હોય અને પગપાળા સ્કૂલે જતી હોય તેમને લાભ આપવાનો છે. પણ જે સાયકલો અહીં પડેલ છે એ સાયકલો પર બે હજાર ત્રેવીસ લખવામાં આવ્યું છે અને તે ગુજરાત સરકારની આ યોજનાની સાયકલો છે. ત્યારે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ સાયકલો જોતા આદિવાસી સમાજની વિદ્યાર્થીનીઓને તેમના હકની યોજનાનો લાભ ન મળતા આક્રોશ વ્યક્ત કર્યો હતો. ધારાસભ્ય ચૈતર વસાવાએ આ બાબતે સરકારને ઘેરવાની ચીમકી ઉચ્ચારી છે.
આજે અમે છોટાઉદેપુર જિલ્લાના મુલાકાતે છે ત્યારે વાલીઓની રજૂઆતોને ધ્યાને રાખી નસવાડી ખાતે પણ ગ્રામ પંચાયતના મકાનમાં ચારસોથી પાંચસો કન્યા કેળવણી પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસમાં આપવાની જે સાયકલો હતી ત્યાં પડેલી છે. હાલમાં આપણે તમે જોઈ શકો છો, આ છોટાઉદેપુર તાલુકાની આઠસોથી પણ વધારે સાયકલો અહીંયા પડેલી છે. ત્યારે સરકારે સરસ્વતી સાધના અંતર્ગત આદિવાસી દીકરીઓને ઘરેથી આવવા જવામાં અગવડતા ના પડે એના માટે સાયકલની યોજના બનાવી છે, સારી વાત છે. પણ છેલ્લા બે વર્ષથી દીકરીઓને જાણે સરસ્વતી સાધનાની સાયકલ માટે તપ કરવો પડતો હોય એવું અમને લાગી રહ્યું છે. આજે આ સાયકલો વરસાદની ખુલ્લા પાણીમાં કાટ ખાઈ રહેલી છે. એટલા માટે અમે સરકારને ગંભીરતાથી કહીએ છીએ કે સરકાર આમાં તાત્કાલિક ધોરણે રિપોર્ટ માગે અને જે તે જિલ્લામાં આવી રીતના સાયકલો પડી હોય ત્યાંના આદિજાતિ મદદનીશ કમિશનર, પ્રાયોજના વહીવટદારને તાત્કાલિક ધોરણે સૂચના આપે અને તમામ દીકરીઓને ફરી એકવાર ચેક કરી લે, કોઈ સાયકલ ડેમેજ થઈ હોય તો એને બદલીને પણ તમામ દીકરીઓને સાયકલો સમયાનુસાર મળે એવા અમે વિનંતી કરીએ છીએ. સાથે સાથે આમાં ઘોર બેદરકારી અને કન્યા કેળવણીની મોટી મોટી વાતો કરવામાં આવે છે. પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયાની વાતો કરવામાં આવશે આવે છે, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરવામાં આવે છે, ત્યારે દીકરીઓ સાથે કેમ અન્યાય કરવામાં આવે છે એ અમારો સવાલ છે. આદિવાસી વિસ્તારોમાં આટલું મોટું બજેટ હોવા છતાં અમારી દીકરીઓ સાથે આવી અન્યાય અધિકારીઓ અને સરકારના નેતાઓ કરશે તો આવનાર દિવસોમાં હું માનું છું એ બાબતની લડતને લઈને અમારે સરકાર સામે ઉતરવું પડશે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.